ગુજરાતમાં મોટું કૌભાંડ, કોંગ્રેસે ખોલીનાખી પોલ. નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ કહ્યું કે ગુજરાતમાં નલ સે જલ યોજનાની કામગીરી માત્ર કાગળ પર જ થઈ છે. તેમણે કહ્યું કે ગુજરાતમાં નલ સે જલ યોજનામાં કરોડોનું કૌભાંડ થયું છે. તેમણે આક્ષેપ કર્યો કે નીચી ગુણવત્તાવાળી પાઇપો લગાવીને આ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને અમુક ગામોમાં તો નલ સે જળ યોજનામાં કોઈ કામગીરી થઈ જ નથી. પાણી પુરવઠા મંત્રીના તાલુકા જ નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો તેમણે આક્ષેપ કર્યો. સાથે જ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવામાં ન આવ્યા હોવાનું તેમણે કહ્યું. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે ભાજપના પદાધિકારીઓ દ્વારા તેમને મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપી કૌભાંડ કરવામાં આવ્યું છે. આ સાથે તેમણે તમામ ગામોની વિજિલન્સ ટીમ તપાસ કરે તેવી માંગ કરી અને મોટાભાગના કોન્ટ્રાક્ટર્સ ભાજપના ફંડરેઝર છે અથવા તો પછી ભાજપના પદાધિકારીઓ છે તેવું તેમણે જણાવ્યું છે. ધન્યવાદ.